તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોની સાથે. તમે કદાચ પબજી ન રમતા હોય તોય ભલે, રમતા હોય તોય ભલે, વિડીયો ઠેઠ લગી જોઈજો, દાંત કાઢીને ગોટા વળી જઈશું અને જોરદાર ઇન્ટેન્સ ફાઇટું, કંઈ ઘટે જ નહીં, નકરી તબાહી. આ વિડીયો તો એમાં કંઈ ઘટે એવું જ નથી ભાઈ, ઠેઠ લગી જોઈજો. તો હવે પહેલી ફાઇટ થઈ ગઈ છે 5 નંબરની ટીમ અને 24 નંબરની ટીમ એવેન્જર આમને સામને. ભાઈ એવેન્જરના ખેલાડી સાવનભાઈને કરી નાખ્યા છે 4 પૈકી ઢીસણ ભાઈ. અને ભાઈ 24 નંબરના બીજા ખેલાડી આમથી આમ ફક ફક દોડે છે. સ્ટાર્ક ભાઈ જોટો લઈને હાલ્યા આવે છે ખબ ખબ. અને બબલુ પંડિતની ભાઈ બધી તૈયારી કરી લીધી છે, જોઈ લો ભાઈ બધા આમથી આમ સ્ટાર્ક ભાઈ જોટો લઈને આવી ગયા છે અને ફાટ શેરાનો જોટો ડાયબો છે ભાઈ રાહુલભાઈને, એને કરી નાખ્યા છે 4 પૈકી ઢીસણ ભાઈ. પણ વાંહીથી બબલુ પંડિત આવી ગયા છે જોરદાર કવર દેવાનું, સળળ સળળ ભમ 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 કરી અને સ્ટાર્ક ભાઈને ભાઈ કરી નાખ્યા છે 4 પૈકી. અને ભાઈ સીધી જ પેટી બનાવી, કેમ કે આ 5 નંબરની ટીમના ખેલાડી સીધી પેટી બનાવવામાં જ માને છે. અને 24 નંબરના બીજા ખેલાડી સ્પાર્ટનભાઈ 17 નંબરની ટીમ હારે ભાઈ ફાઇટ લેવામાં બીજી છે. સ્પાર્ટનભાઈ બે ખેલાડીને નોક કર્યા છે, પાછો સળળ સ્પ્રે માર્યો છે અને ગોકુભાઈ બચી ગયા છે. પણ ફરતી ભાઈ સ્પાર્ટનભાઈ સ્પ્રે મારીને ગોકુભાઈ નોક કરી નાખ્યા છે. આ સીન ફરી ગયો હતો અને ભાઈ 17 નંબરના ખેલાડી TX JD OP ભાઈ ઓપી ગોકુને કવર દેવાની કોશિશ કરે છે, ખાલી ખોટું ફાયરિંગ કરીને 5 નંબરની ટીમને બીવરાવે છે કે બહાર નીકળતા નહીં, નકર ધરબીથી ડોકા બોકા ભાંગી નાખી. અને ભાઈ ગોકુભાઈ આવી ગયા છે કવરમાં, જેડી ભાઈ તાબડતોબ ટાંકા લઈ લે છે. હવે જોયું છે આ પાછળથી સ્પાર્ટનભાઈ આવી ગયા છે. તો હવે જોયું છે ભાઈ 17 નંબરની ટીમના ત્રણ ચારે ચાર જણા જીવતા છે, પણ ત્રણ નોક પીડ્યા છે અને 5 નંબરની ટીમના ત્રણ ખેલાડી ગોકુભાઈના ટાંકા લેવાઈ ગયા છે. સાંજો હંધાઈ ગયો છે. કે 17 નંબરના બે ખેલાડી તાબડતોબ ભાઈ સ્પાર્ટનભાઈ આવીને જોટા મારીને સાંજે ફાડ નાખ્યા છે અશરફભાઈના એમના. જેડી ઓપી ક્લોઝમાં આવી ગયા છે, મારા ભેરુને માર્યા, હું તને જીવતો નહીં મૂકું એમ કરીને બોમ્બ હાથમાં લીધો, પણ ભાઈ સ્પાર્ટનભાઈ એક જ જોટે અહીંયા કોકાઈ નાખ્યા હો ભાઈ, પેટ પકડાઈ દીધું. અને ગોકુભાઈ કવર દેવાની જોરદાર કોશિશ ભાઈ ખબો ખબ ફાયરિંગ કરે છે, પણ સ્પાર્ટનભાઈ કવરમાં જતા રહ્યા છે. ગોકુભાઈ પાછા કવરમાં એ કે છે ભાગો ન કર, આ મારી નાખશે માર્યો. હવે સ્પાર્ટનભાઈ વર્સેસ ગોકુ આમને સામને દેખતે અબ ક્યાં હોતા હે ભાઈ, 1v1 pure. તો હવે દેખતે ગોકુભાઈ ઘડીક થઈને M249 હાથમાં લઈને ખળળ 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 કરે છે ભાઈ. ગોકુની બહુ ફાટી રહી છે, બોમ્બ હાથમાં લીધો છે, કુક કરવાની કોશિશ, પણ પાછળથી જોરદાર ફાયરિંગ આવ્યું 5 નંબરની ટીમનું અને ગોકુનું ટીમ ઢાળી દીધું, જાંગ્યો ફાડી નાખ્યું, કરી નાખ્યું સુપડા સાપ. સ્પાર્ટનભાઈ 24 નંબરના ખેલાડી ફૂલ પીતો છટકી ગયો છે, નીકળી ગયા છે રસ કરવા. હવે 5 નંબરની ટીમ માથે મારા ભેરુને તમે માર્યા છે, હું તમને જીવતા નહીં મેં એમ કરીને ચપ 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 નીકળી ગયા છે ભાઈ એકલા હાથમાં જોટો લઈને તાબડતોબ. અને આ કોણ આયા? રાહુલભાઈ હેઠ આયા, એ ભેગો દેખ જોટો ઠોકીને અહીંયા જાંગ્યો ફાડીને ભાઈ પેટી બનાવી નાખી છે તાબડતોબ. વાહ સ્પાર્ટનભાઈ જોરદાર. હવે સ્પાર્ટનભાઈની રમત જોઈજો તમે મિત્રો, આગળ તમને જોરદાર મજા આવી જાય છે. 5 નંબરના બે ખેલાડી કેરી મિનાટીન બબલુ પંડિત ભાઈ ઊભા રહી ગયા છે ટીપીપી લઈને અને ભાઈ સ્પાર્ટનભાઈ તાબડતોબ ધીમે ધીમે પગથિયા ચડે છે અને આવી ગયા છે રસ કરવા. તો જોયું છે ભાઈ 2v1 કેમ થાય છે. સ્પાર્ટનભાઈ ખાલી ખોટું ભાઈ ગેસનું કેન પડ્યું ને એમને ને એમને ડેમેજ પડ્યું છે. તો જોયું છે હવે સ્પાર્ટનભાઈ શું કરે છે. કેરી મિનાટીની આવી ગયા છે રસ કરવા, ડીબીએસ હાથમાં છે ભાઈ.
એક જોટો ને બે જોટે ભાઈ બે ને અહીંયા ભાઈ જાંગિયા ફાડીને ઝંડા કરી નાખ્યા છે જોરદાર. સ્પાર્ટનભાઈ 1v2 કરી ગયા છે, પણ પાછળથી 4 નંબરની ટીમને ભાઈ ખબર પડી ગઈ છે કે અહીંયા કોઈ ખેલાડી છે, એટલે સીધા તે એમ્બુશ કરવા આવી ગયા છે ભાઈ. 4 નંબરના ખેલાડી મુન્ના ભૈયા, જોની સિન્સ ને એલ્વિશ યાદવ તાબડતોબ. સ્પાર્ટનભાઈ હવે જોયું છે શું કરે છે. 1v3 situation TPP લેવા માંડ્યા છે ભાઈ, એકલા ઊભા ઊભા હવે જોયું છે 1v3 કેવી રીતે હેન્ડલ કરે છે ભાઈ. સ્પાર્ટનભાઈ પાછા ગીરી ગયા છે થોડાક અંદર કે છે આ બોમ્બ બોમ્બ આવ્યો હોય તો અહીંયા ટીમ ઢળી જાય. હવે 24 નંબરના ખેલાડી સ્પાર્ટનભાઈ સામે 4 નંબરના ખેલાડી સિસ્ટમ હેંગ ભાઈ જગતો બાટલો ઠોક્યો છે, મોલી ઠોકી છે સ્પાર્ટનભાઈ માથે, પણ સ્પાર્ટનભાઈ સેફ છે, કવરમાં છે. પણ હવે સ્પાર્ટનભાઈને એનાલિસ થયું કે હવે અહીંયા રહેવાય નહીં, નકર મારા દીકરું મેં બોમ્બ બોમ્બ ઠોકીને પાડી દે. એટલે સ્પાર્ટનભાઈએ સીધો માર્યો ઠેકડો. 4 નંબરની ટીમને એમ થયું ફાટી એટલે ભાગ્યો, પણ સ્પાર્ટનભાઈ હેઠે ઠેકડો મારીને સીધા કવરમાં ઘૂસી ગયા છે. વાંહે ભાઈ 4 નંબરની ટીમ વાંસ ઠેકડા મારીને આવી છે. સ્પાર્ટનભાઈ એક જણાને એક જોટો મારીને પાડી દીધો છે અને બીજો જોટો મારી અને બીજા જણાને પાડી દીધો છે. 1v1 હવે જોયું છે સ્પાર્ટનભાઈ જોરદાર જોટા ફેરવે છે ભાઈ આમથી આમ. તો હવે સ્પાર્ટનભાઈ શું કરે છે, M24 હાથમાં લઈ લીધે છે, જોરદાર સળાળો સળાળો ફાયરિંગ કર્યું છે, જોરદાર ફાયરિંગ કરી અને ભાઈ 4 નંબરની આખી આખી ટીમ અને છેલ્લા વધેલા ખેલાડી સિસ્ટમ હેંગ ભાઈનો તો ઝાંગ્યો હેંગ કરી નાખ્યો અમારા સ્પાર્ટનભાઈએ. લાઇક કરો મિત્રો સ્પાર્ટનભાઈ માટે જોરદાર. હજી તમે આગળ આગળ જુઓ તમે શું સીન આવશે. 1 નંબરના ખેલાડી માસ્તરભાઈ સામને છે ભાઈ 15 નંબરની ટીમ જોઈ છે. તો હવે 1 નંબરના ખેલાડી માસ્તરભાઈ સ્પ્રે મારવાની કોશિશ કરી, પણ જોરદાર કવર ફાયર આપીને બાજુ આપી ભાઈ માસ્તરભાઈની કાઢી નાખી ભાજી તાબડતોબ. 24 નંબરના ખેલાડી સ્પાર્ટનભાઈ પાસ આવી ગયા છે ભાઈ 9 જણાને ટપકાવીને પેકાડવામાં. તો ભાઈ જોરદાર સ્પ્રે મારવાનું ચાલુ કરી દીધું છે. સામે ટીમ TX 6 નંબરની ટીમ TX ઉપર સ્પ્રે માર્યો, પણ સ્પ્રે થોડોક હંગ્યા છે, પણ કોઈ વાંધો નહીં. બીજો સ્પ્રે માર્યો અને થોડું ઘણું ડેમેજ મળ્યું છે. સ્પાર્ટનભાઈને ખબર પડી ગઈ સામે મેં મૂસા છે, એટલે સ્પાર્ટનભાઈ તરત બગી લઈ અને કવરમાં જવાનું નક્કી કર્યું અને સ્પાર્ટનભાઈનું એને લોહી સડી ફાડ નાખી, કાણા પાડી દીધા 4-5, પણ કવરમાં આવી ગયા છે સ્પાર્ટનભાઈ. તો હવે જોયું છે ભાઈ સ્પાર્ટનભાઈ શું કરે છે. સ્પાર્ટનભાઈ પાછો સ્પ્રે મારવાનું ચાલુ કર્યું, કેમ કે 22 નંબરની ટીમ અહીંયા પધારી છે. તો હવે જોયું છે ભાઈ 22 નંબરની ટીમ, 6 નંબરની ટીમ અને ભાઈ સ્પાર્ટનભાઈ એકલા શું થાય છે. આ ડેવિલભાઈ ઓપી લાલ દરવાજેથી લાયેલો સૂટ પહેરીને આમથી આમ રખડતા ઇનકર શિવાભાઈ. સ્પાર્ટનભાઈ હવે હળવે ક્ષારાની બગી હેઠે લીધી અને કીધું ક્લોઝિંગ કરવું એની નક્કી કર્યું છે સ્પાર્ટનભાઈ. તો હવે જોયું છે ભાઈ 24 નંબરના ખેલાડી સ્પાર્ટનભાઈ કવરમાં જાય જાય એ પહેલાં તો જોઈ લો ભાઈ 6 નંબરની આખી આખી ટીમે જોરદાર ફાયરિંગ કરી સ્પાર્ટનભાઈની ગાડીનું ટાયર ફોડી નાખ્યું. સ્પાર્ટનભાઈનો પિતળિયો છટકી ગયો છે. હવે સ્પાર્ટનભાઈ શું કરે છે જોયું છે ભાઈ. તરત ભાઈ ટેકરા વાંહે આવીને પેશાબ કરવા બેસી ગયા છે સ્પાર્ટનભાઈ. 6 નંબરની ટીમના ખેલાડી શિવાભાઈ જોરદાર સ્પ્રે મારવાની કોશિશ કરે છે, પણ તમારું ડોહું એ રીજ ગ્લીચ છે, એમ ન મરે બંધો. પણ તોય શિવાભાઈએ સ્પ્રે મારવાનું ચાલુ રાખ્યું. Try and try you will success એમ કીધું. અને એન્કર 22 નંબરના ખેલાડી ડેવિલભાઈનો ઝરમંડો લાલ દરવાજાનો સૂટ જોવાઈ રહ્યો. તા તો ભાઈ શિવાભાઈએ સ્પાર્ટનભાઈનું ટીમ ઢાળી દીધું છે. હવે વધી છે 6 નંબરની ટીમ અને 22 નંબરની ટીમ આમને સામને. તો હવે જોયું છે ભાઈ કોણ અહીંથી ચિકન ડિનરની તરફ આગળ વધે છે. 22 નંબરના ખેલાડી સ્કલભાઈ સ્કોર્પિયો લઈને નીકળી ગયા છે, ફ્લેંગ મારીને કહે છે ઉપાડલો બધાને. પણ 100 નંબરની ટીમે સામે ફાયરિંગ ચાલુ કર્યું અને સ્કલભાઈને ચાલુ ગાડીએ ઝાડા કરી દીધા, પીળી શેડ મરાઈ દીધી છે. સ્કલભાઈ માઇન માઇન ઢોરા વાંહે પહોંચી ગયા છે, પણ હવે એમની પાસે ધોવા હાટું પાણી નથી. રેતી લઈ લો, પાણાવાળી કરો મારો ભાઈ.
અને શિવાભાઈ પાછા સ્પ્રે મારવાનું ચાલુ કર્યું છે હુઈને. તો હવે જોયું છે ભાઈ આગળ શું થાય છે. સ્કલભાઈ ધોઈ બોઈને કમ્પ્લીટ થયા હતા તો ભાઈ અંકર કાર્તિક ઓપી ભાઈ જગતો બાટલો નાખી ડેવિલભાઈનો સોમ મારીનો આપણે લાલ દરવાજાનો સૂટ ફાડી નાખ્યો, હળગાઈ દીધો છે. અને 22 નંબરના ખેલાડી સ્કલભાઈની તે ભાઈ જોરદાર ફાયરિંગ પીડ્યું એટલે એ આવીને બગીમાં બેસી ગયા અને ફર્સ્ટ એડ મારવા માંડ્યા. તો જોયું છે 22 નંબરના ખેલાડી સ્કલભાઈ શું કરે છે, પણ એમને તો ભાઈ તૂટેલા ટાયરવાળે બગી લઈને કલટી મારી ગઈ, ભાગો નગર આવડા આઈને હંગ્યું નાખશે ને પૈદ્યું નાખશે ને બધું કરી નાખશે. પણ કાર્તિકભાઈ અને શિવાભાઈ જોરદાર સ્પ્રે મારી અને સ્કલભાઈને ઉતારી નાખ્યા, જાંગ્યો ફાડીને ધોળો ઝંડો કરી નાખ્યો. 23 નંબરની ટીમ અને 16 નંબરની ટીમ 12-0-4 આમને સામને. 12-04ના એક ખેલાડી નોક છે અને 23 નંબરની ટીમ કાઠિયાવાડી બોયઝે રસ કરી દીધો છે, બીજા ખેલાડીને નોક કરી નાખ્યા છે. જોરદાર ચિંતનભાઈ બલ્લુભાઈ 12-04 એકલા જ વધ્યા છે અને ગાડી લઈને ભાગવાની કોશિશ કરી પણ વાયા ભાઈ ફાયરિંગ કરીને જોરદાર ફાયરિંગ કર્યું છે કાઠિયાવાડી બોયઝે બધાએ ભાઈ. અને બલ્લુભાઈને ભાઈ ઝાડા કરવી નાખ્યા છે, નાન્યા પોદળો કરવી દીધો અને નાન્યા ભાઈ ઉલાળીને પસાર નાખ્યા, પેટી પાડી દીધી, ઝાંગ્યો ફાડીને ઝંડો કરી નાખ્યો તાબડતોબ. તો હવે વધ્યું આપણે આગળ 3 નંબરના ખેલાડી કમલેશભાઈ મેર જન્મનો ઝાંગ્યો પહેરીને રણમાં હુઈ ગયા છે અને મારે છે બેન્ડેજ, બીજું કાંઈ નહીં. 6 નંબરની ટીમ સામે છે, શિવાભાઈ ડેમેજ આપવાની કોશિશ કરે છે પણ રીચ ગ્લીચમાં છે ભાઈ, કવરમાં છે. તો હવે જોઈએ છે ભાઈ 6 નંબરની ટીમ વર્સેસ 3 નંબરની ટીમ આમને સામને તાબડતોબ કોણ ચિકન ડિનર તરફ આગળ વધે છે. કમલેશભાઈ મેર, મિસ્ટર કનુભા, કનુભા ખપ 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 દોડે છે. ઇનકા 6 નંબરની ટીમના ખેલાડી સીડીભાઈ ઓપી એ તાબડતોબ પચરક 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 કરતા નીકળી ગયા છે અને બધી કોઈ ફિલ્ડિંગ ગોઠવી દીધી છે 6 નંબરની ટીમે. કાર્તિકભાઈ બસ લઈને નીકળી ગયા છે તાબડતોબ. કમલેશભાઈ પાસે આવી ગયા છે, કમલેશભાઈને બધી કોઈથી ડેમેજ પડ્યું, ઝાંગિયામાં કાણા પડી ગયા છે. કમલેશભાઈ ઝાંગિયો હાચ્યો અને તાબડતોબ ફર્સ્ટ ક્લાસ ઝાડવા અહીંયા હુઈ ગયા છે. તો હવે જોયું છે ભાઈ શું થાય છે. અસગર કર્યો ડોકો કાઢ્યો એ ભેગો થયો ભાઈ કાર્તિકભાઈ ઉલાળીને પસાર નાખ્યા છે તાબડતોબ, સાપ બન્યા હતા. હવે જોવો તમે, હવે તમે સીન જોજો મિત્રો. આ 3 નંબરના ખેલાડી ઘનુભા, ઘનુભાનું કામકાજ. 3 નંબરના બે ખેલાડી નોક થઈ ગયા હતા. ઘનુભા કહે છે હલે એના બાપ નામ છે, મારા દીકરા ચારે ચાર નગર માથે ચડીને રેપ કરી નાખશે. જોઈ લો પાયા પાયા છે પણ એક પગલું નું આપ્યું ને એમ નામ જ પીડાઈ રહ્યા પીડ્યા ને પાથરા. મિત્રો આવા સીન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારે રમવું હોય તો વિયાવો, નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપની લિંક તમને મળી જાય છે. ઘનુભા માટે એક લાઇક કરી દો દોસ્તો. અને કે 7 નંબરના ખેલાડી 412 જોકર ને 412 અનિલભાઈ તાબડતોબ જોઈ લો, અનિલભાઈ આગળ જાય છે હળવા હળવા અને જોકરભાઈ અહીં એમનું પાદણ ઊંઘે છે. બીજું બાજુ ભાઈ 15 નંબરના ખેલાડી એસ ઓપી 100 નંબરની ટીમ ટીએક્સ સામે એકલા ઘૂસી ગયા છે અને ભાઈ એસ ઓપીને ઉલાળીને પસાર નાખ્યા છે તાબડતોબ. 6 નંબરની ટીમ જોરદાર રમે છે ભાઈ, 6 નંબરની ટીમ ટીએક્સ. મિત્રો ટીએક્સ માટે લાઈક કીધું અને 15 નંબરના ખેલાડી એકલા હતા બાજીભાઈ ઝોનની બહાર એમની નીકળી ગઈ છે ભાજી. હવે જોયું છે ટીએક્સ ટીમ ઝોનમાં રોટેટ લઈ લીધું છે. 15 નંબરના ખેલાડી બાવળિયા પિન્ટુભાઈ છે 412 જોકરને ઉલાળીને પસાર નાખ્યા છે. ભાઈ બાવળિયા પિન્ટુભાઈ માટે લાઈક કીધું. મિત્રો થોડાક સપોર્ટની જરૂર છે, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હવે અહીં ચિંતનભાઈ જોરદાર સ્પ્રે મારી અને ભાઈ એમ જો ઓપીને ઉપાડી લીધા છે ટીમ ટીએક્સના. તો 23 નંબરની ટીમ વર્સેસ 6 નંબરની team TX, Kathiawadi boys versus team TX. શું થાય છે ભાઈ? જગતો બાટલો લઈ લીધો છે ચિંતનભાઈ.
ચિંતનભાઈ ઘા કર્યો છે ભાઈ ટીએક્સ ટીમના ખેલાડી માથે, પણ આઘા છે એને આઘા વી ગયા છે કવરમાં. ટીએક્સ ટીમનો નિયમ છે ભાઈ, એમના ખેલાડી નોક થાય ને એટલે જોરદાર કવર આપીને બચાવી લે ગમે એમ કરીને, કે છે આગળ હશે તો લડવા થાય છે. અને ભાઈ ચિંતનભાઈ 23 નંબરના ખેલાડી બોમ્બ હાથમાં લઈ લીધો છે અને બોમ્બ ઘા કર્યો છે ભાઈ, પણ 6 નંબરના ખેલાડીને ભાઈ ઓલકરથી ભાઈ કર્માભાઈએ નોક કરી નાખ્યા છે. ચિંતનભાઈ બીજો બોમ્બ લીધો છે, બોમ્બ ઘા કરવાની કોશિશ, પણ વાંહીથી જોરદાર કવર ફાયર આવ્યો અને શિવાભાઈ ચિંતનભાઈને નોક કરી નાખ્યા છે, પેટ પકડાઈ દીધું છે. તો જોયું છે મિત્રો આજનું ઇન્ટેન્સ ચિકન ડિનર કોણ લઈ જાય છે. અહીં ભાઈ ડાર્ક ભાઈ કવર આપવાની કોશિશ કરે છે આગળ, શિવાભાઈ તાબડતોબ કવરમાં પોગ્યા પોગ્યા એ પહેલાં ભાઈ અડધો જાંગ્યો ફાડી નાખ્યો છે ભાઈ. એક કુલો દેખાઈ ગયો છે પણ કોઈ વાંધો નહીં, ટીએક્સ ટીમ હવે ઝોનની બહાર છે. ટીએક્સ કાર્તિક ઓપી ભાઈ ઝોનમાં જવાની કોશિશ, સ્મોક નાખી અને હળવું ફાયરિંગ આપી અને ઝોનમાં જવાની કોશિશ કરે છે. તો હવે જોયું છે ભાઈ ડાર્ક ભાઈ જોરદાર ફાયરિંગ આપ્યું અને એન્કર ભાઈ બવલાભાઈ જોરદાર સ્પ્રે મારી અને શિવાભાઈને નોક પાડી દીધા છે. એન્કર ભાઈ ટીએક્સ ટીમના બીજા ખેલાડી નોક થઈ ગયા છે, એક જ ખેલાડી વધ્યા છે, એમનું ટીપુ લોહી વધ્યું છે અને જોરદાર ફાયરિંગ કરીને ભાઈ 23 નંબરની ટીમ કાઠિયાવાડી બોયઝે 6 નંબરની ટીમનું ઓલ ડેડ કરી નાખ્યું છે. હવે તમે જુઓ 15 નંબરના ખેલાડી બાવળિયા પિન્ટુભાઈ ગીલી સૂટ પહેરી અને બેહી ગયા છે ભાઈ ઝાડવાઈને વાયા. બવલાભાઈ અહીંથી દોડ્યા આવે છે. તો જોયું છે ભાઈ પિન્ટુભાઈ શું કરે છે. પિન્ટુભાઈ ચલો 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 લગાવો જોર, પણ પિન્ટુભાઈને ખબ ખબ કરીને અહીંયા ઉલાળીને પસાર નાખ્યા છે ભાઈ, પેટી પાડી દીધી છે. એને કે 3 નંબરના ખેલાડી ઘનુભા વધ્યા છે. તો ભાઈ જોયું છે ભાઈ 3v1 Ghanubha કરી શકે છે કે નહીં? ઘનુભા ચિકન ડિનર ઠોકશે તો એમ જોઈજો. હા ઘનુભાઈની મોજ. હા ઘનુભા માટે લાઈક કરો અને બવલાભાઈને ફાયરિંગ આપ્યું છે ઘનુભાઈએ, પણ બધી બાજુથી ફાયરિંગનો અવાજ સાંભળે અને ઘનુભાને થઈ ગયા છે ઝાડા અને લીલો ધુમાડો થઈ ગયો છે, પાઈ ગયા છે, લીલો હંગી ગયા છે, થઈ ગયું છે chicken dinner winner team. Congratulations Kathiyawadi boys, જોરદાર રેમા બધા મિત્રો, ખૂબ સારું રેમા મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે પછી વોટ્સએપમાં હું વિડીયો નહીં નાખું, કેમ કે એના કારણે વિડીયોની રીચ ઘટી જાય છે. તો પ્લીઝ ચેનલમાં આવી અને વિડીયો જોઈ અને લાઇક કરવા નમ્ર વિનંતી છે.